એટલે આ લોકેશન જ પૂગી ગયો ને મેં કીધું લોકેશન તો આ જ નાખ્યું બાપુ એ, પણ આ બાપુ ક્યાંય નથી, ક્યાં આવી ગયા બાપુ?
બાપુ
ક્યાં વાગે હે?
ઓય હોય
હે એટલે લે ક્યાં સડીને બેસી ગયા હો?
રે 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 હું હેઠો ઉતરું ભલામણ.
ઉતરો ઉતરો. મેં કીધું આ ક્યારના દેખાતા નથી લોકેશન, આ મને ઘડીક કન્ફ્યુઝન ના નાખી દીધો.
હા, મજો અઘરો કેસ છે.
એટલે એવું ન હોય આમ કે હેઠે તો એમ સારી જગ્યાએ બેહાય ને.
લ્યા લ્યા
લ્યા પણ લ્યા લ્યા પણ એમ ન હોય બાપુ, હાવ આમ હોય હાવ કઈ
લ્યા ભલા, ત્યાં કેવો વાર હતો તને ખબર છે? અહીંયા મસરા તોડી નાખે છે.
એવું હે તો મારે ઉપર ચડવું પડશે.
હા, તારનો સડાય.
કા ઓશિકા બોશિકા હે
ના ના ના, એ ઓશિકા નથી, અહીંયા કાંઈ નથી.
તો
એ ઓશિકાની પછી વાત.
પછી વાત હારું.
હા, પછી લેવાના.
હાલો તે આપણે કાલ મુજબ ઓલા બેન જ આપણે કાઢી નાખ્યા, ઈ કે આમાં નથી રહેવું, પૈસા નો દીધા ને કાઢી નાખ્યા.
ઓલા બે ક્યાં ગયા? એવું?
હારું ને આપણે એટલા પૈસા બસ્યા.
હા, આવડે એટલે પૂછ્યું.
આપણે ઓલા ત્રણ તો છે જ તે, એને બોલાવી લઉં
હા, ઈ તો છે ઈ ના, ઈ હતા ને હતા ની બોલાવા, એને ખબર નથી મેં કયો અડ્ડો ખીલી દઈ.
તો તે કેવું છે તો હમણાં હું એને તેડી આવીશ.
હા
આપણે એવું કરશું.
હા, અને જો જો આ ગાડી પડી ને એ આપણા, હા આપણી છે.
હા એ આપણે લીધી, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
આ ઘર એ આપણું, આ લીમડો એ આપણો, એ બધું હજુ તું લઈ લીધું.
આ તે બેલો કીને નાખ્યો હતો ને તો પછી આ વાડી બાડી ને મેં જલસો કાન બાપુ. હવે તો આપણે હા કાંઈ વાંધો નહીં, આપણે હે ને
વાડી જો આમ ઓલો થાંભલો દેખાય ને ત્યાં સુધી આપણી વાડી. અને જો આ બાવળો રહ્યો ને ત્યાં આપણી વાડી પૂરી થઈ જાય, પૂરી થઈ જાય આપણી વાડી.
કાંઈ વાંધો નહીં. અને અહીંયા આપણે કાલથી ખાટલો નાખીને બેવાનું, બે મજૂર ગોત લઈશું, કામ કર્યા રાખશે આપણે. હા અને આપણા ઓલા ત્રણ લફંગા રહ્યા એને આપણે દાદાગીરી કરવા મોકલી દઈશું.
હા, એને આમાં જ ચલાવી દેવાના છે. એ તઈને ઈ હાટું જ મોકલી દીધા છે.
હા ભાઈ એમ
એટલે આ પંપુડું ક્યાં ગયું?
આપણે બીજા એક બે નહીં ગોતવા પડે ડોનગીરીમાં.
ગોતવાના છે.
એટલે આ પણ જમાવટ બાપુ હવે
કાલ ભલામણા માવા, કાલ માવાના પૈસા નતા.
એવું હતું. પણ આ તો કેવો આપણે ઓલાને ડબલ વ્યાજ લીધો, ડબલ.
હા,
એટલે આ પણ પંપુડું મેં જો તમે પૈસા આપ્યા ને એનો ફોન લીધો, કાલે સાંજે સોડાઈ આવ્યો, નવે નવો બ્રાન્ડ કાચ નખાઈ આવ્યો.
એવું
તો પછી કઈ મોડું પડાતા હશે?
મેં મેં ફોન લઈ લીધો ભલામણા.
લીધા ને? હા મને ખબર જ હતી કે બાપુ લઈ લીધા.
હા, એ તો આ જો આ લીમડામાં ચાર્જિંગમાં પીડ્યો છે. હા, અહીંયા હું તો ચાર્જિંગ પતી ગયું.
એવું છે એમ ને. આપણે આપણે હે ને કાલથી લાઇટ હોતન ખરીદ લેવી છે.
બધું ખરીદી જ લેવું છે હવે મારે.
અને લાઇટ તો આવશે ને, ખરીદ ન લીધે એટલે ચાર્જિંગમાં ફોન મૂક્યો.
હા
તો આપણે કાલથી બે એક બે ને ગોતવા જ પડશે ને. એક બે ઓલા બે નીકળી ગયા, સારું દા આપણે સારું છે, એ બે નીકળી ગયા તો આપણે પૈસા નથી દેવા પડ્યા.
હા, ઓલા બે, હા એ આપણે સારું છે.
આપણે કાંઈ ઉપાધિ જ નહીં, આપણે બે ગોત લઈશું અને એને નો પૈસા દીધા વિના હાલો વેચી ના જ થાવ.
હા એમ જ હોય ને.
તો પછી હું તો પછી ઓલા બેન ત્રણને ક્યારે બોલાવા?
હા તો એમને હમણાં બોલાવીને ફોન કરવો પડશે, નકર ખબર નહીં હોય.
હું એ એને ફોન લીધો છે, આપણે પૈસા આપ્યા હતા ત્રણમાંથી એક પાસે ફોન હશે, તેણે અહીંયા ભાગમાં નહીં લીધો ને.
હા એ ત્રણને આપણે દીધા હતા, ઓલા બે આપણે હતા હારી હતા, એને કઈ દીધા નતા.
હા હા, ઈ ઈ કે અમે કાલે આવશું. પછી કે મેં ફોન કર્યો તો સાંજે, તે કે આવવામાં નથી રહેવું, તો કાંઈ વાંધો નહીં. મેં પૈસા લેવાય ન આવતા, તે વાંધો નહીં. એમ કે ખેતીમાં સડી જશું, વાડી આવી જઈશ.
આ આપ આપણું પાછું ગામમાં નામ બોલે
હા, આપણે ઓલા ત્રણ માંથી ગમે એક પાસે ફોન હશે, એ ત્રણે હારે રખડે આપણ આપણા માણા, એટલે આપણે એનું હું ફોન કરી દઉં, વી આવશે.
પદ્દુ પદ્દુ ડોન. હા હા, આપણે આમ તો આખા ગામથી આપણે બીવવું પડે,
કરી દઉં ને ફોન. અરે આમ આડી અવળી નો કોઈ ન થવો પડે, જે ભેગો મળ્યો ફટાફટી ફટાફટી.
ધોકાઈ નાખવાનો. હાલે આપણે જાજી આપણે આપણે જાજી વાતો નથી કરવી, જાજી પછી વાતો કરશું નિરાંતે.
ઓલા હા, હવે એકાદાને ગોતવો પડશે ને સર્વિસ કરો.
આપણે ઓલા એ ત્રણને હાલે આપણે આમ આમ કે ઓલા જૂના હડે બેઠા છે
હા, એટલે ઈ ન્યા દિશે હો, ઈ આપણને ગોતતા જ કે અહીંયા નથી મજા, ક્યાં ગયા?
ત્યાં જાવી, અહીંયા જ બોલાવતા આવીને. હાલે હાલે આપણે જાવી. હાલ રે રે
હાલ હાલ, તમારે નો અવાય બાપુ, તમારે હાલાય, તમારી ફોર વ્હીલ લઈને અવાય.
ક્યાં ગયા?
આ બાપુને ક્યાં જાય છે? આ સવારના નહીં થાય મજા.
ઈ જ ને કે મને રોજ જ બેઠા હોય.
આપણે અહીં રમીએ રોજ જ બેઠા, આપણો અડ્ડો છે જૂનો.
ઈ જ ને મને આવતા નથી.
હવે કાલ ઓલા પાસે વ્યાજ લીધું તો નવો અડ્ડો નહીં લીધો હોય.
એટલે હે તમે તેણે આયા શું કરો છો?
હું એ
અમે આ સવારના નહીં થાય વાટે છીએ, બાપુ દયા નહીં છે.
હા, બે હવાના.
એટલે મેન બાપુ એ બધા છે ને આપણે નવો અડ્ડો નો લીધો, તમને નથી ખબર?
અમને કોઈ નહીં કેવું પડે ની.
અમને કોઈ નથી
એટલે મેં કીધું એમને ફોન તો લીધો જ, બાપુ પૈસા આપ્યા, પણ મેં કીધું નંબર નથી, કેવી રીતે તમને કહું, એટલે તમને બોલાવા આવ્યો.
બાપુ બાપુ જાય ગયા,
બાપુ એમ વાહે જ બેઠા હતા, પણ ગામમાં ક્યાંક ઉતરી ગયા છે, કઈ ખબર ન રહી ક્યારે ઉતરી ગયા ઈ.
બાપુ નહીં જાય ગયા.
એટલે તમને ત્રણે તેડવા આવ્યો હો. આ અડ્ડો આપણે ભાડે દઈ દેવાનો છે. નવો અડ્ડો લીધો, જમીન લીધી, મોટર લીધી, વાડી લીધી, ઘર
એટલા બધા પૈસા હતા.
ઓહો હો, આપડા ખટાર નાખી દો.
લીધું. પછી કહો પછી કાંઈ ઘટતું? ઓલા પાસે ડબલ વ્યાજ ડબલ વ્યાજ લીધું તું, એટલે પૈસા ઈ પૈસા.
માલે માલ હો ગયા.
હાલો હાલો ને બાપુ,
હાલો આને હવે મૂકી દો.
હાલો હાલો.
આને હવે નાખો ખટારાને.
હાલો હાલો.
ભાઈઓ ભેળા નીકળી બજારું વળી જાય, તેડે હાલ.
તો હારા હારા કાંડ થાય.
તો પદુભાઈ જે અહીંયા નથી પૂગ્યા, ક્યાં આવી ગયા તે?
હા, આપણો અડ્ડો હે. આપણો અડ્ડો લે પણ એ તબેલો ઘર મોટર તો જો તારો.
આ જો આ બધું આ વાડી, મોટર, તબેલો, ઘર. તો પછી
મોટર.
તો તો જામુ પૈસા પૈસા.
વાહ ભાઈ વાહ.
હા બા પદુભા જો કે ગયા ગયા ઉતરી ના ખબર જ નહીં.
એ
આ આયા આયા.
આ આયા આયા.
પદુડોન નવો અડ્ડો લીધો, અમને કીધું નહીં.
કીધું નહીં.
મને માવો સાંભળી દો પેલા. હવે બોલો,
નવો અડ્ડો લીધો, અમને કીધું નહીં.
આ નવો આડો લીધો, અમને કીધું નહીં. કીધું નહીં.
તમે પણ હું આજે હતા એટલે મેં કીધું મેં તમને
કહેવત ખરા ને કે
એટલે હું તમને એટલે જ બોલાવા આવ્યો છું, એમને
એવું
આ હું લેવા મોકલ્યો તમે?
તમને મોકલ્યો તો.
કોલ કોલ લેવો મોકલ્યો તો?
એ તો
એટલે તમને
ઈ અમને નથી
મને નથી ખબર.
અમે બે આવતા હતા પણ આ માધ્યમ માવો લેવા આવી ગયો
ખબર. અમે હવારના ઓલા જૂના અડ્ડે માછું મારતા.
પણ એટલે જ બોલાવા આવ્યો. તમારો નંબર નતો, નવો ફોન લીધો એટલે
હા
એવું હતું.
શું કરવું, એટલે બોલાવા આવ્યો. પદુભા હજી એક બે ને નવા ખરીદવા પડશે દાળિયા, એટલે શું કરશું, લેવા પડશે ને.
હા બોલો. હમ
એકની પાસે ખબર હે ને આપણે આ ને ઓલી ને ત્રીજી દિવાળી નું બાકી છે વ્યાજ, એની પાસે ત્રણ ગણું વ્યાજ લેવાનું.
હા, બે વરા થઈ ગયા,
ઓલા ને માર્યો ને એનાથી ડબલ મારવાનો, પછી પૈસા લેવાનો.
બે ડબલ મારી મારી ગાભા કાઢ નાખો.
હા ગાભા, ઈ તમારો ભાઈ બન જ હતો.
હમ
ઈ માજો હવે તમારે સામે દેખાતો જ નથી.
દેખાતો જ નથી.
ઈને હવે એની ગમે ના ઈ જ્યાં હોય ને અહીંયા જઈને મારો. પૈસા ત્રણ ગણા લેવાના. કેટલા?
ચાર ગણા, ચાર ગણા.
ત્રણ, ચાર, ચાર. હાલો
ચાર રેડી, ચાર.
આ કોણ છે?
ચાર ચાર.
પદ્દુ ડોન.
હા, છોકરા છોકરા રોતા હોય ને બજારમાં એ સાના રહી જાય.
તો પછી આપણે એક ઓલો ઓલો વ્યાજ વાળો રહ્યો, એને નવો એને લઈ લેવો હે.
હા, એમ પે લેવા.
એક ઈને લેવી, એને એને એક એને આપણી ટીમમાં લઈ લેવી ને આવવું હોય તો, નકર આપણે જરૂર નથી, નકર બીજા એક બેન લઈ લઈશું.
હા હા
આપણી મારી પાસે એવા ધ્યાનમાં કેટલા એ કોન્ટેક્ટ નંબર હે, હમણાં એના બોલાવું આપણી સભામાં.
આજે રાત તમે બોલાવતો જાવ એને.
અહીંયા હાલો, એ તમે બે, હું એકલો જ બોલાય એવું.
અને એ વિરાટ લેતા આવજો.
હા, બેહો બેહો.
એ વ્યાજ આપણે પછી જવાનું, પેલા આપણે બેન નવા ગોતવાના.
આ ના
તો
આપણે વિરાટ બાકી હે ને, એને પેલા અહીં તું બોલાવતો હોય.
હા ઈ તો એને હું પછી બોલાવી, પેલા આપણે બે નવા જણ લેવાના, એને લઈ લેવી.
હમ
બધું મારી પાસે થઈ હોય ને એના એક બે વધી ગયા હોય માણા, ઈ માજો થોડોક બહુ હવામાં આવી ગયો.
એવું કરશું. હા, અરે અરે મારી બંદૂક ક્યાં ગઈ? મારી બંદૂક?
ઈ હવામાં ઈ પછી ગોતજો. હું પેલા ઓલાને બોલાવ, તમે ત્રણે આયા બેહો બેહો પેલા.
ના ના, બંદૂક મારે મારે બંદૂક તૈયાર
આ
ઓ હમે પડે, યો
રાખવી પડે.
આ જો જો ના રે, જો જો જો.
હમે પડે. જો જો.
અગરો અગરો હું બોલાય એવું
આ ઘરે એલા હોટલ ગોળે ફોન દેશે તો આપણને ઉડાડ નાખશે આપણે.
લા લા અંકેરે અંકેરે.
અગરો એલા મારે ઓલા હું ગોતતા હું, કોઈ આવે ને એ આ સૈનિકોને દઈ દે, તમારે સુવાનું આમ બેઠા બેઠા.
હા હા, અલે આ તો જે આ
હલા ધ્યાન રાખો તમને.
હા હા, અરે
આ આ બંદૂક મને મને મારતો નહીં.
હલે ઉભો થા અહીંયા, અહીંયા ઉભો રે આમ એક બાજુ. હલે
આપણે ઉપર છે નહીં રાખીએ.
તું જા, તું જા,
અરે અરે હે તું આમ એક બાજુ ઉભો રે તમારે.
વાતું નહીં કરવી. તું આમ તારું આ ગાડી વાળીને જા, આમ જા આમ છે આમ.
અરે અરે આ જાવ છું લીટી મેકી.
હાલે
હલો હલો અંકેરે.
કુવા દો મને હવે. આની દેવું આ મારે ભૂલ જવી.
હાલો કોને કોને આવવાનું?
આમ જો, આમ હજકે સોચે કરજો, અહીં કોઈ આવવું ન પડે મારી પાસે.
અરે કોઈ નો આવે, નો આવે.
હા.
કટ કરી નાખ.
લે કયો ગાડી આવે છે?
એટલે એ વિશ્વા કેમ ઊભો છે? આગો રે આમ.
તું કોણ છે?
એટલે કોણ મને ભૂલી જા તું?
લે જો આ એ એ ક્યાં જવું છે?
હે, ઓળખો હા ભાઈ એમ.
એ આ ગુરામ
એટલે ભૂલા લે ક્યાં જવું છે?
આય આય એને આવા દે, આ એને આવા દે.
ગુલામની હારે સીવી પણ એમી.
ઈ મેં હું લાવ્યો છું.
એ ભડાકે દેવો.
બાણે કોણ રેડ્યું નાખે છે?
તું કોણ છો? એટલે અમને હારે આયા છે.
એટલે બાપુ હું ઓલા બે નવા લાવ્યો.
ભડાકો દઈ દેજો.
એટલે પણ આમની હારે આયા સીવી.
ભડાકો દઈ દે હો.
યો જા માર.
બા બા બસ બસ આય બસ.
હાલ.
ઈ ઈ ઈ ઈ તમારથી ને નનકા માણસ છે. હાલો, તમારે કામે રહેવાનું છે આ બાપુની ટીમમાં.
હું તો રહું. લે બાપુ જાથી માર છે, આ ગાડી
તારે
આપણે રહેવાનું જ હોય.
લઈ લ્યો આમ.
ઈ બાપુ કાંઈ નો બોલે, ઘડીક તું બંધ થા. બાપુ આ બે છે. હાલો, તમારે રહેવાનું છે?
હા હા.
રાખવા છે? બોલો.
આ બે તો ભૂંડરાને ક્યાં પાછા લાવ્યો?
એટલે આ મને ભૂંદડા જેવો જ મળે. તમે બાપુ તમારે ગોતવા જવું છે ગાના રેડી રાખો. એટલે કોણ ગોતવા જાય? મારે જવું પડે એટલે રાખવા છે ને. ઓલો એક ત્રીજો હાલો આવે છે, ઓલો ત્રીજો હાલો આવે છે.
એ રહેવાનું છે. હા હા, આપણે રહેવાનું જ હોય.
ઈ ઈ હાલો આવે. આપણે કાલ માર્યો તો એને પૂછી જો, એને લેવું હોય તો આપણે તાણ નથી કરવાની.
હા તે એ અહીં આવે છે ને.
હા હા.
હા તે વાંધો ને, હાલ તો ભલે આવતો.
ઓ હાલો આવે જો, ઓ હાલો આવે. આય આય લા આય.
આમ ક્યારે હાલ્યો આવશો?
ઓ હાલો આવે સામે જો ને.
લે મારે આંખ્યું કે
લા ઉતાવળો હાલ ને હટામટ.
હા બાપુ, બોલો બોલો બાપુ. હા, શું કામ છે?
તારા માટે ટીમમાં રહેવાનું. ક્યાં જાસ તું?
ના ના, હું વાડીએ જાઉં છું.
નથી રહેવું ને?
ના ના, તમે ગદ્દારી કરી જાવ છો, મને ખબર છે.
નીકળ નીકળ. તારા માટે વેચી નો થા અને
હા તો નીકળ.
મારે નથી રહેવું, મારે નથી
કાંઈ મારશું. વેચી
વયો
રહેવું.
નો થા.
જા, દેખાતું બેખાતું નહીં.
હાલ
દેખાતું નહીં ગામમાં કોઈ દે.
થાપા ભેગો પાડ દેજો.
નકા ભડાકે દઈ દે.
હા, એટલે તમે પાસે જાઓ અને એ કાંઈ તમારે ઓલા જેવો નથી. આ બેન થોડુંક શીખવાડી છે અને એ બહુ કાંઈ બોલશે નહીં. એમ પાસે પૈસા લઈને એમ કીજો બે ત્રણ વર્ષનું વ્યાજ બાકી રહ્યું ને લાય જાઓ.
નો નો માને તો મારી પે લેતા આવજો. હાલો હવે તમે પાસે જાવ.
હા જાઓ
હાલો
હાલ
જાઓ જાઓ.
જાવ, હાલો હાલો.
હાલ, એ તું હરખે ધ્યાન આપજો ને, ભડાકો દઈ દેજે અહીંયા.
હાલો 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 હાલો.
હા તું પછી
આ બહુ સર્વિસ.
ક્યાં છે તમારા પદુડોન?
લે ક્યાં ગયા બધા?
એટલે આ નીર નાખવા ગયો તો માણાને.
હું આયા તો હું આયા.
આ કોણ છે?
તમે ઠેઠ આયા કે માટે પાછા ખાઓ, પાછા ખાઓ.
આવડા બધું ડોન ક્યાં
ઈ ઈ આવે છે, શાંતિ રાખો.
આવશે જ ખરા. આ બધું ડોન.
આ રહ્યા.
એટલે લે લે હેઠા ઉતરો ને
અલે માથે ચડા.
માથે ચડી ગયા કા?
ભડાકો કરું હમણે.
કટ લઈ લે.
હા
હા અહીંયા.
એટલે ક્યાં પાછા ગયા?
એટલે એમની મોજડી છે એ પહેરવી તો પડે.
એટલે ઓહો, લે તમે બે ઘડીકમાં કા ગાયબ થઈ જાવ?
આ પદુડોન, આ કોણ માણસ નવા તમે ગોતી લીધા?
એટલે આ મેં તો આમાં જગ્યા.
હા
એટલે નવો માણા નથી હો આ નવા માણા, હું નવો માણા નથી આ.
આ બધા આપણા માણસો જ છે.
ધ્યાન રાખજે, હાલતા ફટાકો કરી દે.
એટલે તું એમ પપલાઈમાં બધું ડોન ને પૈસા તો લેવાના થાય છે કાયદેસર.
હા,
આ
મારી પાસે અત્યારે કાંઈ નથી. જો તમારે પૈસાનું વ્યાજ લેવું હોય તો
આમ વી
વ્યાજ
મારી
એમને એમ નહીં, મારી વાત સાંભળ. તું બે બે વર્ષ પેલા મારી પાસે પૈસા લઈ ગયો તો.
એના ચાર ગણા વ્યાજ, મારે કાંઈ નહીં સાંભળવાનું.
હા, એને ચાર ગણા વ્યાજ, બરોબર.
દસ હજાર લઈ ગયો તો આપણે સીધું દસ ગણા તે લાખ રૂપિયા લઈ આય.
હા,
મારી પાસે અત્યારે લાખ રૂપિયા નથી, પણ તમે કહેતા હોય તો સોનાની વીંટી છે મારી પાસે ત્રીસ હજાર વાળી.
કેટલા વાળી છે?
તમે કહેતા હોય સિત્તેર હજાર પછી હું તમને આ કપા ઊભો હોય, કપા નીકળે
અને સિત્તેર હજાર કપ્પા ઊભો નહીં, આજ હાન થાય ને કા લાખ રૂપિયા આવી જાવ.
તો તમને હું ગમે ત્યાંથી
એ તારે ગમે એ કરવાનું, ફોન ઘરે હોય ચાર્જિંગમાં એ વેચીને ગમે એ કરીને મને પૈસા અમારે સિત્તેર રૂપિયા સિત્તેર હજાર મળી જવા પડે પેલા આ વીટી
સિત્તેર હજાર નહીં,
તો. એટલે આ દહ ગણું લીધું, ચાર ગણા લીધે.
એંશી હજાર, એંશી હજાર.
ના ના,
સિત્તેર હજાર આપણે એંશી હજાર નથી લેવાના, બરોબર. અને તારી પાસે ફોન વીંટી કેટલાની છે?
એ પેલા લાય, એ
ત્રીસ હજારની
હા, તો
લાય પેલા અહીંયા.
ફોન બોન હોય એ લાય બધું અહીંયા.
એ બધું ઘેરે પડ્યું ચાર્જિંગમાં એ બધું.
હાસી છે ને પાકીટ લેતા આવજો.
હા
વેચી નો થા પેલા તું પૈસા લઈને આય.
નીકળ આલ્યા, નીકળ.
હા,
એ આવ્યો કેમ નહીં?
એટલે હાય ઘણી વાર લાગી કે અહીંયા નો આવ્યો, હાન પડવા આવી પણ આવ્યો ને.
ઓ આયો, ઓ આયો.
ઓ આયો, ઓ આયો.
હા.
અરે લાવ્યો તું
હા પદુડોન, હા આઈફોન ફોર્ટી પચાસ હજાર વાળો.
રે મને રે મને આટલી બધી વાર લગાડે, આટલી બધી.
આ વીસ હજાર વાળું ડબલું છે ને પાછો પચાસ હજાર ની.
અને આમાં હાલ્યો આ પાકેટ,
મારે હમણે કાંઈ કેવાય વીસ હજાર વાળું કેટલા છે અંદાજે?
મારે
એ એટીએમ પડ્યું છે એમાં હોય એટલે લઈ લેજો.
આ આ વીસ હજાર નું ફોન ને તું પચાસ હજાર નું કે ખોટું.
અલા પણ બાપુ તમે જો આઈફોન ફોર્ટી છે.
આ એટીએમ રહ્યું, આ એટીએમ ચડી ગયું.
પણ આવો ન હોય, ફ્લેશ લાઈટ અહીંયા હોય ને ત્રણ કેમેરા આમ હોય.
આમાં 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 હાલી હું પછી વાત હાલી હાલી એટીએમ આમાં થઈ ગયું આપણે.
હવે ઝપટમાં સડતો ને હો, આમ પૈસા બાકી એટલે તરત હાજર કરી દેવાના. હા,
આ પકડ તો. અને એમ જોવા હવે હવે આમ ટેમે તાર પૈસા લેવે તો ટેમે વ્યાજ પુગાડીએ.
શું બાપુ?
નીકળે દેખાતું નહીં હવે ભાઈ.
મારે આવા દે લે હવે કિલ્લા.
આવા નવા જોડે. તો કેવો લાગ્યો તમને અમારો વિડીયો? જો સારો લાગ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો, અને નો સારો લાગ્યો હોય ને તોય સબસ્ક્રાઈબ કરી નાખજો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. લાઈક, શેર અને કમેન્ટ.